નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે બોતેર નવયુગલોને આશીર્વાદ આપવા ગૌભક્ત પૂજ્ય કથાકાર છોગારામજી બાબુ પધાર્યા. ત્યારે આ સમૂહ લગ્નમાં મુખ્ય યજમાન તરીકે મહેશભાઈ કાનાજી માળી, એમકે ફેમિલીને યજમાન પદનો લાભ મળ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે ડીસાના લોકલાડીલા પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, માનનીય દલપતભાઈ માળી, નાયબ કલેક્ટર અને ડીસાના સેવાભાવી અને પ્રદેશ મંત્રી બક્ષી પંચ મોરચો પીએન માળી સહિત રાજકીય આગેવાનો હાજર હતા. આજ સમાજના સેવા સાથે સંકળાયેલ યુવાનો તથા સરકારી, અર્ધ સરકારી નોકરિયાત યુવાનો હાજર રહી સેવા આપી અને આ ચોવીસમાં સમૂહ લગ્નમાં બેઠક, ભોજન પ્રસાદ તેમજ પાર્કિંગ જેવી અનેક વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. ત્યારે સમૂહ લગ્નની અંદર સમાજના નામી અનામી સૌ કોઈ લોકોએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો. આ સમૂહ લગ્નની અંદર બોતેર નવયુગલોને સમિતિ દ્વારા કરિયાવર પણ આપવામાં આવ્યો અને અંદાજિત લગભગ પચીસ હજાર લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો અને ભોજનનો બગાડ ન થાય તે માટે સ્વયંસેવકો ખડે પગે રહી સેવા પૂરી પાડી. સમૂહ લગ્નની અંદર નાની બાળાઓ દ્વારા અલગ અલગ નૃત્ય કલા તેમજ લગ્ન ગીત જેવા અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા, તેમજ દીકરી શું છે તેનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ બોતેર નવયુગલોને શુભકામના પાઠવી અને ગૌભક્ત છોગારામ બાપુ દ્વારા બોતેર નવા યુગલોને આશીર્વચન અને આશીર્વાદ આપ્યા. વધુમાં બોતેર નવ દંપતીઓને સમૂહ લગ્ન સમિતિ અને ગ્રામ પંચાયત દ્વારા મેરેજ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા. ત્યારે સમગ્ર કાર્યક્રમનું મંચ સંચાલક ગણપતભાઈ ભાટી દ્વારા કરવામાં આવ્યું હતું.
કે સમાજને જે બી ખર્ચો ઘરે કરો તો બધા મળીને આ સમાજમાં બધાના વચ્ચે છોકરીને કન્યાદાન કરી શકો છો.
અચ્છા.
સમાજના વચ્ચે.
અચ્છા, શું કહેવા માંગો તમે બીજા સમાજને કે કેવું સમૂહ લગ્ન કરાય, ના કરાય, શું કારણથી કરાય?
કરી શકાય. ખ- ખોટો ખર્ચો ઘરે કરો, આવો બધા સમાજમાં ભેગા થઈને બધા હળી મળીને કરી શકે આવો પ્રસંગ.
તમને કેમ સમાજમાં સમૂહ લગ્નમાં જોડાવામાં કેવું લાગ્યું કે ઘરે કરવામાં સારા કે સમૂહ લગ્નમાં કરવામાં સારા?
સમાજના વચ્ચે સમાજના વચ્ચે રહેવું ને સમાજના વચ્ચે જ આ બધું પ્રસંગ કરવું, એ બધું મને સારું લાગ્યું આજે.
આજે માળી સમાજના ચોવીસમાં સમૂહ લગ્ન છે.